હા, જો પહેલાંની કાંઈ કહું, હું એક જ વાર ગયો તો, ક્યાં ગયો તો એ નહીં કહું, કારણ કે હું મારે ધ્યાન રાખવું પડે, તમે બધા બાજુના ગામના. ઓલા તો હું ઉત્તર ગુજરાતમાં પ્રોગ્રામ હોય, અમે કે અહીંયા અડાળા ગયા હતા, એને ક્યાં ખબર અડાળા ક્યાં, તમને ખબર હોય એટલે નામેય ન દેવાય મારે. હા, એટલે તમે જો પહેલાંના સમયમાં કાંઈ થતી, માથે ઓઢીને ઓ ઓ કરીને આમ જવાનું, ઓ ઓ મિલે સુર મેરા તુમારા, એમાં બીજું કાંઈ આવે નહીં. હવે એમાં બરોબર એક જગ્યાએ એક જણા ગુજરી ગયા, એટલે મારા બાપુજી મને કીધું, મને કે તારે જવું પડે. મેં કીધું પણ અહીંયા તો ઓલી દેશી કાંઈ છે, મને નથી આવડતું. તે મારે એક ભાઈબંધ છે મૂકો કરીને, એની થોડીક જીભ જલાય. મારી પાસે મને કે મને આવડે. મેં કીધું તો હાલને ભેગો. મને કે મફત ન આવું તો મને કે 2000 થાય. મેં કીધું રોવાના 2000 હોય? મને કે તમે બોલવાના નથી લેતા. હાલને મેં કીધું હાલ શીખવા જા. સાહેબ બે જણા બસમાં ઉપડ્યા હોય ગામમાં, અને બે આવા ફાળિયા બળિયા નાખેલા. મેં વળી ચા પાઈ રસ્તામાં એને, અને બસ બરોબર ગામના પાદરમાં ઊભી રહી. અમે બે ઉતર્યા, તે સામેથી એક બસ બીજી આવી, એમાંથી 10 બાઈઓ અને 10 જણ ઉતર્યા. એ લોકોએ આવા સફેદ ફાળિયા નાખ્યા હતા. સામે ઓલા બેનોએ કાળા હાડલા જેવું પહેર્યું હતું, એટલે નક્કી થઈ ગયું ઓકે. મેં એને પૂછ્યું, મેં કીધું ક્યાં જવું? તો કે છગનભાઈ ગુજરી ગયા. મેં કીધું અમારે અહીંયા જ જવું. પછી કીધું તો ત્યાં તેમ થયું કે આને ખોટા 2000 દીધા એમ. હાલો હવે 20 ભેગા 22 કીધું કરો અહીંથી જ ઉપાડ કરશું. તો કે હો. હા ને સાહેબ ઉપડ્યા બધા ઓ હો કરતા જતા હતા. એમાં એક જણાનું પન્યું હળગ્યું આવું. બધા ઠારો હું થયું કે કાંઈ નહીં, અંદર બીડી પીતો. એનું ઘર તો ક્યાં એવો સગનનું હોય, તલબ થોડી જવા દેવાય લે. અને એવું નથી હો બેનો, જો આમ આ કોઈ નવા બેનો પ્રેક્ટિસ ન કરતા, કારણ કે તમે સાચું કા કરશો ને તમે વયા જાઓ. એને ટ્યુશન રાખવા પડે. હાય છગન હાય, હાય છગન હાય. અને એ પાછા વાતું કર્યા જતા હોય. અમે સાંભળેલું, એ કે સગન માણા કેવો હે ભાઈ, હાય સગન હાય. એ કે આમ તો હે ને આંખે કાણો હતો પણ આખા ગામ સામું ટીકી ટીકીને જતો, હાય સગન. હવે એમાં કાંઈક છગનભાઈના છોકરાએ આમ નવા મકાન બનાવ્યા છે, એટલે આ લોકોએ બધું ત્યાં રાખ્યું હતું. હવે જૂના તમે કોકે જોયા હતા, પણ નવામાં કેમ જવું? એટલે મને કે ભાઈ આ તો બધું નવા જગ્યાએ રાખ્યું, આપણે કોઈ જોયું છે? તો બાવીમાં કોઈએ નહોતું જોયું. તો એક છોકરો આમ શાકની થેલી લઈને જતો, મેં બોલે બેટા અહીંયા તો ઓલા છગનભાઈ ગુજરી ગયા ને ઘર જોયું? મને કે વાહે વાહે આવી લાવો. એટલે અમે છોકરો આગળ, હાથમાં શાકની થેલી, વાહે 22 જણા હો હો કરતા જાય. હવે છોકરાને એમ કે હું આ મારા સોલંકી સાહેબની આ શાકની થેલી પોગાડી દઉં, પછી આ લોકોને છગનભાઈને લઈ જાઉં. છોકરો જેવો ડેલીમાં વળ્યો, વાહે 22 જણા હો હો કરતા ડેલી. હવે અંદર સાહેબના છોકરાને હગાઈ હાલતી.
કોઈ રીતે ભેગું ન થાય. હે સાહેબ દોડ્યા કે ઓ ભાઈ ઓ કોઈ મરી નથી ગયા, કોણ છે, ક્યાંથી લેવા કે ઓ કોઈ. ઓલો છોકરો કે રોંગ નંબર છે, સગનભાઈ આગળ રહીએ. કીધું કે વહેલા બોલ ને, પણ તમે 21 આના રહી ગયા, ઓલો ભાડું જ ન રહે. એ કે મારો સગન વયો ગયો, મને રોવા દ્યો. એટલે કીધું રોંગ નંબર છે, તારે તો નાઈતે ભેગું નથી થતું, તું શું કામ રોવો? સાનો રે. તઈ રોતા રોતા બોલ્યો, સાના રહેવાના બે જુદા. ઓલા સાહેબે 2000 કાઢીને દીધા, કે હાલે મારા બાપ તું અહીંથી જા. પછી જે મૂળ છગનભાઈ હતા અહીંયા પહોંચી ગયા અમે. અહીંયા કાંઈ હતું નહીં. મેં જય શ્રી કૃષ્ણ. અમને ખબર હતી કે બાપુજી આમ કુવામાં બિચારા પડી ગયા હતા, પગ લઈસરો એમાં અને બ્રેન હેમરેજ થઈ ગયું હતું. પણ ત્યારે સહજ પૂછતા, ખબર હોવા છતાંય એને પૂછતા, એને બોલાવતા. શું કામ? કારણ કે એ દુઃખમાંથી બહાર આવી શકે એટલા માટે એને સહારા માટે પૂછતા હતા. એટલે મેં જય શ્રી કૃષ્ણ કરીને મેં કીધું શું હતું બાપુજીને? કાંઈ નહીં ભાઈ, કે બાપુજી સવાર 6 વાગે ઉઠ્યા, ગળગળો થઈ ગયો. પછી કાંઈ નહીં, 6:30માં બધું મોટું બધું ધોઈ ચા પાણી પીધા. 7 વાગે હું યાર્ડેથી સમોસા લઈ આવ્યો હતો, તે બાપુજીને ખાવા માટે દીધા. હજી બાપુજી સમોસા પોગ્યા તો આ બાજુ બીજા બે આવ્યા, એ કે જય શ્રી કૃષ્ણ, શું હતું બાપુજીને? તો અમને સમોસા ખાતા રાખ્યા, ફરી ગયો. કાંઈ નહીં, બાપુજી સવારે 6 વાગે ઉઠ્યા, 6:30 મોઢું બોઢું ધોઈ અને ચા પાણી પીધા. 7 વાગે હું સમોસા લઈ આવ્યો હતો, બાપુજીને દીધા અને બાપુજી દાંત નહીં પણ તોય ખાતા હતા. તો આ બાજુ બીજા બે આવ્યા કે જય શ્રી કૃષ્ણ, શું હતું બાપુજીને? કાંઈ નહીં, સવારે 6 વાગે ઉઠ્યા, 6:30 ચા પાણી મોઢું ધોયું, 7 વાગે હું યાર્ડેથી સમોસા લઈ આવ્યો હતો, એ બાપુજીને દીધા. બાપુજીને દાંત નહીં તોય બાપુજી સમોસા ખાતા હતા. આય સમોસા, એ આય સમોસા, આય સમોસા. તો ઓલો ભાડૂત મને કે આનો બાપો સમોસામાં ગદય મૂંગો રે, આગળ કીએ છે. હજી અહીંયા સમોસા એ પહોંચ્યો તો આમથી બીજા બે આવ્યા કે જય શ્રી કૃષ્ણ. કે ભાઈ ઉભા રહ્યો, તું સમોસા આગળ આવ. મને કે બાપા કહું છું ને. પછી કે કાંઈ નહીં, કે પછી બાપુજી સમોસા ખાઈને વાળીએ ગયા અને આખી વાડીમાં આંટો માર્યો. પછી એને એમ થયું કે લાય કૂવામાં કેટલું પાણી છે એ જોવા જાઓ. તે કૂવામાં પાણી જોવા ગયા, એમાં પગ લસરો અને બાપુજી કૂવામાં પડી ગયા અને માથામાં ગડર લાગી ગયું, તે બ્રેન હેમરેજ થઈ ગયું અને બાપુજી ગુજરી ગયા. તા ઓલો બેઠો બેઠો કહે, એ તારો બાપુ કૂવામાં ગાત તો ગયો છે ને, ભૂમ ઘોષ. અમે હું કામ આવ્યા તા એ ખબર ન પડી હો, બાય થયા.
ધીંગાણા કર્યા બોલો અમે અહીંયા. અને મેં કીધું એમ કે ડાયરો છે એ તમને મને જીવતા શીખવાડે, ડાયરો છે એ મને તમને મરતાય શીખવાડે કે આમ મરો તો લોકો યાદ કરે. અને ત્યારે સાહેબ અમને એક કવિના બે છંદ યાદ આવે કે પ્રણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવવાનું, ખાવાનું, એ ઘોડે ચડવાનું, મૂછે તાનું, ખવડાવવાનું, ખાવાનું, એ પ્રણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ગભરાવાનું, ગાવાનું, કૃત સુરવીરતાનું, પ્રભુ ભજાનું, વીર થવાનું, મહારથી વિધવા વરવાનું, રણ ચડવાનું, ના મર્દોનું કામ નથી ભાઈ, ના મર્દોનું કામ નથી. કે મરદા મરદ માણસ હોય એ સાહેબ યુદ્ધની અંદર ગયો હોય. મેં કીધું એમ કે પાળિયાઓ અનેક છે, પણ મારે જે પાળિયાની આમ જનરલ કદાચ મને અજાણી પરિવારના પૂરાપુરાની ખબર નથી, એની ઇતિહાસ હોય તો હું રજૂ કરી શકત. પણ એક બહુ જાહેર હમણાં બધાને ખબર છે, ખોડલધામ સંડેરની અંદર બને છે ઉત્તર ગુજરાતમાં. ત્યાં મેં બે પ્રોગ્રામ કર્યા અને ત્યાંની એક મને વાત કહી, જે જગ્યા છે એ જગ્યાની અંદર સાહેબ એ લખુભાઈ પટેલ નામના એક સુરવીરની જગ્યા છે અને અહીંયા એનો પાળિયો છે આજે પણ. અને એ સાહેબ કેવી રીતે ઘટના બનેલી, બરોબર ઉનાળાનો તાપ છે અને લખુભાઈ પટેલ છે એ એમ કહેવાય કે મરદા મરદ માણસ હતો, મરદ શીશ પર નમે, મરદ બોલી પહેચાને, મરદ ખિલાવે કાય, મરદ ચિંતા નહીં માને, મરદ દે વો લે, અરે મરદ કો મરદ હી આવે, અરે સુખ દુઃખ સાથી મરદ કે, અને બેતાલ કહે સુનો વિક્રમ યહી લક્ષણ મરદ કે. ભલા માણસ આવો મરદા મરદ પટેલનો દીકરો અને બરોબર ધોમ તડકો છે, પોતે હજી ભાત છોડી અને બરાબર હજી ખાવા માટે બેહે છે અને ખાવા માટે બેહે અને ત્યાં સાહેબ એમ કહેવાય કસાઈઓનો અવાજ આવે છે, ગોવાળિયા છે એ રાયડું નાખે છે કે ગાયુંને કોઈ બચાવો, ગાયુંને કોઈ બચાવો, આપણા આ ગામની ગાયું છે એ કોઈ વાળીને જાય છે. અને આ બાજુ સાહેબ હજી તો નવયુવાન ઝીણી ઝીણી મૂછું ફૂટી છે અને સાહેબ એના કાને અવાજ અથડાણો એટલે ભાત છે એ પોતે અહીંયા મૂકી દે અને તેથી હથિયાર કાંઈ એની પાસે હતું નહીં, હાથ આવે હથિયાર સાહેબ, અને પોતે ગાડામાંથી આડું કાઢે છે. અને આડું જે લોકોએ ગાડું જોયું હોય એને ખબર હોય, આ પણબીના દીકરા છો એટલે આડાનું કાંઈ વર્ણન ન કરાય સાહેબ. આડું છે એ આડું હાથમાં લે, પણ એવું સુદર્શન ચક્રની જેમ ફેરવે છે અને જે બાજુ એમ કહેવાય કે અવાજ આવે છે, જે બાજુ ગાયું ભાંભરડા દે છે એ બાજુ ધોળે છે, અને આ બાજુ સાહેબ એમ કહેવાય કે જેમ સિંહ છે એ સિંહ નીકળ્યો હોય અને જેવી રીતે આમ શિકાર માથે તરાપ મારે એવી રીતે સાહેબ નીકળે છે કે પંજા નાખતા આવી ગયો સિંહ, ડાલા મથો કાળો જાળો દાઢાડો હાલિયો દે તો ડુંગર આડાણા ક્યાંને ભૂહરી લટાળો હતી કરો તો વાળો દસા નસા મોત ઢાળો કરો તો હુંકાર. બરોબર સાહેબ, એમ કહેવાય કે આમ સામે મહાદેવનું મંદિર છે અને મહાદેવને યાદ કરે, હે મહાદેવ, આજ હું મારા માટે નહીં પણ મારા ગામની ગૌતરીને બચાવવા માટે જાઉં છું, આજ મારા ભેળો રહેજે. અને સાહેબ ઈશ્વર એમ કહેવાય કે પ્રાર્થના સાંભળતો હોય અને એ સાહેબ મહાદેવને ધોળ્યો જાય અને અમારે કદાચ યુદ્ધની ભાષામાં કોઈ વર્ણન કરતું હોય તો કેવી રીતે હોય? ધરા ઉપર જગત ધરા હરા નરા રૂપ ધરા યંબર નંબર કંદ ભંબરા જંબીર કરા ખેમ ખેમ હરા કામરા વિનાશ કરા ફરા ફરા કીત ભરા બુદ્ધિરા ગંભીર યન સાગરા રાગરા લેતા નાગરા સિંગાર સારા. હે મહાદેવ, હર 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 મહાદેવના નાદ મંડ્યા થવાણા. અને નક્કી કરી લીધું કે હે કસાયો માટી થાજો. અને સામેથી કસાયો એમ કે પટેલના દીકરા, તું કણબીનો દીકરો છો, પાછો વળી જા, હજી તારા મોઢામાંથી દૂધ ગંધાય છે. અને આ શબ્દ સાંભળે અને જેમ એમ કહેવાય કે સુદર્શન ચક્ર કૃષ્ણની આંગળી ઉપર ફરતું હોય એમ સાહેબ એના હાથમાં આડું ફરે છે. અને 1 2 3 સાહેબ કસાઈઓને એક આડું મારે એટલે સાહેબ એ પાછો ઊભો ન થાય. એક જ આડે એમ કહેવાય કે જમીન દોસ્ત કરતો જાય. એમાં આ કસાઈઓને ખબર પડી કે આ કણબી છે, હવે પોગવા નહીં દે. અને યુદ્ધ કેવું હતું તો કે હઈ કટક ભઈ ભઈ પેન પલટિયો, પૈ કટત કર લરિયો, ભઈ કટત કર લરિયો, કર કટત શીર લરિયો, શીર કટત ધડ લડિયો અને ધડ સન્મુખ જય ફટિયો, ધડ ફટાત ફટાત કવિ ચંદ કહે રોમ રોમ લગે રોમ રોમ લગે લગે ને સુર અસુર નાદ કરે જય જય સધન મરણ. ભલા માણસ રૂવાડા છે એ હોયની જેમ મીંડ્યા ઉડવા શરીરમાંથી. અને કસાયો નક્કી થઈ ગયું કે હવે આપણને પોગવા નહીં દે. અને પાછળથી એમ કહેવાય કોઈ તલવારનો ઘા કરે, એ ઘા કર્યો સાહેબ, એમ કહેવાય કે એ લખુભાના આતેડા છે એ ઢગલો થઈ ગયા અહીંયા. અને હજી કસાઈઓ બાકી હતા. માથે આપણે જે પાઘડી બાંધતા હતા એ પાઘડી ખોલી અને આતેડા સાહેબ પાછા પેટમાં નાખી અને કસકસાવીને ગાંઠ મારે અને બાકીના બે હતા એને મારી નાખે અને સાહેબ પોતાનું અહીંયા જીવનું બલિદાન આપે. અને એ બલિદાનનો આજે પણ પાળિયો સાહેબ અહીંયા સાક્ષી પૂરે છે કે આ માણસે ગાયુંને વારવા માટે, ગાયું માટે થઈ અને પોતાના બલિદાન આપ્યા છે. અને એવા સુરવીરો સાહેબ ત્યારે રણસિંગા વાગે. અને સાહેબ એ જેથી રણસિંગા વાગ્યા હશે અને તેથી સાહેબ કોઈ એવું નથી કે હું ક્ષત્રિયનો દીકરો છું એટલે મારે લડવાનું હોય. ક્ષત્રિયનું ઘર તો 2-3 હોય જેથી ગામની અંદર, અને બીજા તો કે તેથી આપણા સાહેબ બાપ દાદા હોય પણ યુદ્ધની અંદર કામ આવ્યા છે. કે રણસિંગા વાગે સુતા જાગે કાયર ભાગે કામ પડે, ધણ ધણતી ફૌજ વિનાશ કરતી ટેક વળે.
રણસિંગા વાગે સુતા જાગે કાયર ભાગે કામ પડે ધણ ધણતી ફોજું વિનાશ કરતી ટેક વળે મરદાને મરવા વરવા મરદ કસુંબલ રંગ ચડે ભાઈ મરદ કસુંબલ રંગ ચડે. કર ધરી તલવારમ ધનુ કર ધારમ ટંકારમ બંદૂક બહારમ મારમ મારમ હાહાકારમ હોકારમ હોકારમ નરકૈના દારમ કરત પુકારમ મુખ ઉચ્ચારણ રામ નથી વિતવા વરવાનું રણ ચડવાનું ના મર્દોનું કામ નથી ભાઈ ના મર્દોનું કામ નથી. એટલે સાહેબ મર્દાનગી રાખજો કઈ બી માટે. આજનો એ યુગ નથી કે તમે તલવારો લઈને બાંધવા નીકળી જાઓ એમ. પણ સાહેબ મારા ઘરની સુધી કોઈ પહોંચે કે મારી કોઈ બેન દીકરી ઉપર હિંમત હાથ નાખવાની કરે અને જો તેદી તમે બેઠા રહ્યો તો તે માય કાંગલા છો. જેથી દેશ માટે લડવાનું થાય અને તમે બહાર નીકળો તો તમે ખરેખરના મર્દ છો. જ્યારે પોતાના માટે નહીં, કોકના માટે, દેશ માટે, પરિવાર માટે. અને ઈથી મોટી વાત કરી દઉં સાહેબ કે આજ હવે એ યુદ્ધ નથી થવાના, કારણ કે હવે તો સેના આવી ગઈ ને પોલીસ છે. તો હવે તમારે મર્દાનગી ક્યાં બતાવવાની છે કે ધંધાની અંદર, કે હું એક મોટો ધંધો કરીને ઊભો રહું, મારો આખો પરિવાર હમાઈ જાય, મારા આખા પરિવારના છોકરાઓને એમાં ખેંચી લઉં અને એમાં એ વિકાસ કરાવો ને એ પણ એક મર્દાનગી છે. એ પણ કોકને કામ આવ્યા કહેવાય. હું મારું પોતાનું કરું તે મર્દાનગી નથી, પણ હું સક્ષમ છું તો હવે મારે બીજાને લેવા જોઈએ, મારા કુટુંબનાને સુખી કરવા જોઈએ, મારા પરિવારને સુખી કરવો જોઈએ અને હું જે કુળમાં જન્મો છું એ કુળ મારું સુખી થવું જોઈએ. આ પણ એક મર્દાનગીની નિશાની છે. એટલે કાયમી માટે યાદ રાખજો. આ વીર રસની પણ જે ફરમાઈશ હતી એ લઈ લઉં છું, એટલે આ પૂરી કરી દીધી. કારણ કે આમાં શું છે કે અમારું આમ 200 એ પહોંચે પછી. પણ ખરેખર હમણાં યુદ્ધની અંદર જાતો હોય અને કોઈ વીર પુરુષ હોય અને તેથી કોઈ સ્ત્રી છે એ બીજી સ્ત્રીને પૂછતી હોય કે તારે કેવો પતિ જોઈ, અને સાહેબ તેથી સ્ત્રીઓ જવાબ આપે આ ભારત વર્ષની કે હું ચુંદરી પહેરું ઉનકી જિનકી અખિયા લાલ, એ તો ઘડી ભર જીવે ન જીવે મારું આખું કરી દે નિહાલ. સાહેબ એવો મર્દાનગી પતિ જોઈ છે. કાયમી આ મગજમાં રાખજો કે એવો બાકી માય કાંગલા શું કરવા છે, મોઢા ઉપર માખિયું ન ઉડાડી શકતો હોય તમને શું સુખી રાખે, એ તમારું શું રક્ષણ કરે સાહેબ? રક્ષણ કરી શકે એવો પતિ હોવો જોઈએ તમારો. એટલે એવો તો ગોતજો જ, ભલે થોડો કાળો હોય તો હલાવી લેજો. હા, એના લગ્નમાં આપણે પાછો ડાયરો રાખવાનો, કારણ કે મેં કીધું એમ. અને છેલ્લે એક મને બહુ ગમે છે, આ 10 મિનિટ મેં મારા માટે મનોજભાઈ હું ફાળવું છું. અને મારા એકવાર લગ્ન થયા હતા. હા, મેં હમણાં 7 વર્ષ 10 વર્ષ થયા ને મારા લગ્નને, એટલે મેં મારા ઘરના હળવેક દિન કીધું, મેં કીધું તું મારી એકેય વાતમાં સહમત નથી, હું પાગલ છું. મને કે આ વાતમાં સહમત છું. લ્યો, આવું થાય. હવે નથી વીરને જરી ભરેલા.
હે વીરને જરી ભરેલા ભરેલા ભરેલા, હે વીરને જરી ભરેલા સાફારે, હે વીરને જોટાડી બંધુ. વીરને તલવારે ત્રણ ભૂમકારે, વીરને રૂમાલે રતન.